અમે જ્યાં બી પગ મૂકીએ ને માહોલ બની જાય છે, નહીં?
હા,
રસ્તામાં આવે તો તડકો આવી જાય છે. એ જલ્દી જલ્દી, આ કઈ દેખાય બાબુ? જલ્દી જલ્દી જલ્દી.
બહુ ત્યાં વરસાદ પડે છે જો.
ક્યાં ક્યાં પડે છે? પાછળ વરસાદ પડે છે, પેલું બ્લેક બ્લેક દેખાય.
તો અમે લોકો
કલંગુટ બીચ ઉપર આવી ગયા છીએ.
કલંગુટ બીચ ઉપર આમ
રાતે જ આયા હતા, અત્યારે પાછા આવી ગયા છે.
તો કલંગુટ બીચ ઉપર અમે આવ્યા છીએ ફ્રન્ટ કરવો. હમ અત્યારે માહોલ
જોર છે પણ તડકો થોડું માર તડકો.
અમે થોડો માહોલ અમે લોકો એટલા માટે આવ્યા હતા કે વેધર અત્યારે ચોમાસાનું સારું હશે, પણ અહીંયા આગળ કાલે અમે લોકો આવ્યા ને,
ઓહો, આજે અહીંયા પાણી છે,
હા, પાણી વધી જ લાગે, રાતે ઘટે છે, શું છે?
બહુ વધારે છે આજ તો. અહીંયા એલર્ટ છે, એલર્ટ વધી ગયું આજે બી.
હા હા એટલે દિવસે વધે છે હવે, એવું થયું ને
ગમે ત્યારે બધા કઈ બી નક્કી નહીં એમ.
ભાઈ. અહીંયા રાત્રે પાણી નતું, અમે રાત્રે કાલે અહીંયા જ આવ્યા હતા, તમને ખબર હોય તો.
જ્યાં બે વધ્યું વધ્યું.
હમ કટ કર બાબુ.
હા, હવે માહોલ થયું, હવે માહોલ થયું, હવે માહોલ થયું.
વાદળ વાદળ જો, ખાલી વાદળ જો.
હા, અમે જ્યાં બી પગ મૂકીએ ને માહોલ બની જાય છે, નહીં?
હા હા,
રસ્તામાં આવે તો તડકો આવી જાય છે. એ જલ્દી જલ્દી, આ કઈ દેખાય બાબુ? જલ્દી જલ્દી જલ્દી.
બહુ ત્યાં વરસાદ પડે છે જો.
ક્યાં ક્યાં પડે છે બાબુ?
ઉતાર ઉતાર વિડીયો ઉતાર. હવા ફેરવાઈ દીધા.
એમ કે છે, એમ કે છે કે આગળ નહીં જાવ એમ. આનાથી ક્યાં વરસાદ પડે છે બાબુ? ક્યાં વરસાદ પડે?
પેલો વરસાદ પડે જે આમ જો.
આજે બ્લેક બ્લેક દેખાય બધું,
હા, આ બધા આમ પટ્ટા જેવું નીચે આવે છે ને, એ વરસાદ પડે છે.
એ વરસાદ છે.
પેલો એ વરસાદ પડે છે
ઓહો હો, દરિયો તો જો. આય આય આય, જે માહોલ છે. પાછળ વરસાદ પડે છે, પેલું બ્લેક બ્લેક દેખાય. અનુભવ બોલો તમારો.
ભાઈ. જેવો વિચાર હતો એવો માહોલ થઈ ગયો છે. જોરદાર દરિયો મસ્તી ચડ્યો છે ને વરસાદ આવી રહ્યો છે ધમધમાઈ. અમે પચીસ પચીસ રૂપિયા વાળા રેનકોટ નો ઉપયોગ કરી દીધો છે.
પહેરી લીધા તમે. હજી હું હાલ જ બોલી હા કે બહુ મસ્ત છે.
માહોલ જોરદાર છે ભાઈ કલંગુટ બીચ ઉપર.
તો બાગા બીચ ઉપર કેવો હશે? ત્યાં તો છેક આટલે બહુ પાણી હતું ત્યાં તો.
બાગા બીચ ઉપર તો બહુ પાણી હતું ભાઈ.
અને હું હજી હાલ જ બોલતી હતી, બહાર જ બોલતી બોલતી આવી કે રેનકોટ લઈને આવ્યા કઈ કામના નહીં એમ, અને અત્યારે હાલ જ કામમાં આવ્યા. અને મસ્ત હે, ત્યાં પાછા બચાવવા વાળા બી બધા ઉભા રહી ગયા છે, જે હોય એલર્ટ આપવા વાળા ભાઈઓ બધા, જે આ એ લોકો જ છે, બીજું કોઈ નહીં.
હા,
પબ્લિક ને નહીં જવા દેતા ત્યાં, આ એ લોકો જ ઉભા જ બધા.
રેડ એલર્ટ આવી રહ્યો, રેડ એલર્ટ, રેડ ફ્લેગ લગાવ્યો છે એ રહ્યો.
એટલે આ એ જે બધા ફરજ એ એમને
આફ્રિકા કે ઘને જંગલો મેં બિયર ગેટ્સ, બિયર ગિલ્સ, આપણો દેશ બિયર ગ્રિલ્સ ઓરિજિનલ. અહીંયા આગળ રેડ એલર્ટ છે, જોરદાર અહીંયા છે, પણ એક જણ છે ને એ ગભરાતું નહીં કે માણસ બીક જ નહીં કોઈનાથી. માણસ નહીં, કૂતરું છે. અને કૂતરા કરતા ભયંકર પેલું જુઓ,
ત્યાંથી રેડ એલર્ટ છે. પેલા ભાઈ ત્યાંથી બધાને સીટીઓ મારે છે, આ બધા આ ભાઈ બધાના, તોય કોઈ સમજવા તૈયાર નહીં. અમુક લોકો તો જો અલર્ટ અલર્ટ,
વિડીયો લે, વિડીયો લે.
અને આ જાદુ બનીને ફરી રહ્યા છે આટલા. કોઈ વરસાદ નહીં અહીંયા, વરસાદમાં જાદુ બનીને ફરતા ને તમે બે. શેનો વિડીયો?
તારો આગળ ઉતાર દે.
મારી બેન પડી, બેન પડો મારો બેનપણ વ્હાઈટ કલરની બેન પડી.
આમ બાબુ, આમ કર, આમ કર ને, આમ ફરી જાય. એ જોરદાર, જોરદાર. વેધર ટોપી જો ને.
અરે મારો ઉડર બધું આપણું ના તડકો.